તો રાજકોટમાં HMPV સામે લડવા ધોરાજી સિવિલ હોસ્પિટલ સજ્જ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં બાળ રોગ વિભાગમાં ડોક્ટરો એલર્ટ છે. બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર સિંચન તપોધને આપ્યું નિવેદન. HMPV વાયરસથી ઘાતક નથી, ગભરાવવાની જરૂર નથી. એટલે કે આ HMPV virus ઘાતકી નથી, ગભરાવવાની કોઈ જરૂર નથી. દરેક લોકો સાવચેતી રાખે તો આ વાયરસથી બચી શકાય છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં બાળ રોગ વિભાગ 24 કલાક કાર્યરત છે. HMPVના સંક્રમણથી બચવા ભીડભાડમાં જવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સજ્જ છે ડોક્ટરોની ટીમ વાયરસને રોકવા માટે. રાજકોટમાં HMPV સામે લડવા ધોરાજી સિવિલ હોસ્પિટલ સજ્જ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં બાળ રોગ વિભાગમાં ડોક્ટરો એલર્ટ છે. બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર સિંચન તપોધને નિવેદન આપ્યું છે. HMPV વાયરસથી ડરવાની જરૂર નથી, ગભરાવવાની જરૂર નથી.
આજે આપણે હ્યુમન મેટાન્યુમો વાયરસ વિશે જે હમણાં ચાલી રહ્યું છે, તો ધોરાજી ખાતે હજી સુધી એક પણ કેસ જોવા મળ્યો નથી. ઇવન ગુજરાતમાં પણ એક જ કેસ જોવા મળ્યો છે અને એ પણ હમણાં તાજેતરમાં આજના દિવસમાં જ ખુલાસો આવ્યો છે. ને એ પણ હ્યુમન મેટાન્યુમો વાયરસ જે ચાઇનાવાળો છે તે છે કે તે એના અંગે પણ હજી આગળ તપાસ ચાલુ છે, એના પૂરતા કોઈ પુરાવા છે નહીં. આ જે વાયરસ છે તેની અંદર એના કોમન લક્ષણ જે છે તે શરદી, ખાંસી, તાવ, ગળાનો દુખાવો એ જ છે. એટલે એક રીતે કે કહીએ તો ફ્લૂ છે નોર્મલ, એનાથી કંઈ ગભરાવાની જરૂર નથી. તેમાં જે મેઇન એનું જે એજ ગ્રુપ છે તો બાળકો છે, જે નાના બાળકો 5 વર્ષથી નાના, એમાં પણ 6 મહિનાથી નાના, 12 વર્ષ 12 મહિનાથી નાના, અને જે મોટા હોય કે એલ્ડરલી કહી શકાય 65 વર્ષથી ઉપરના, અને જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય કે જેને સાથે કોઈ બીજી મોટી બીમારી હોય જેમ કે અસ્થમા છે કે સીઓપીડી છે કે એડ્સ છે, એ લોકોમાં થવાના ચાન્સીસ વધારે છે. પણ એમાં કંઈ ગભરાવા જેવું છે નહીં, કેમ કે એના કોમ્પ્લિકેશન્સ રેરલી જોવા મળે છે, જવલ્લે જોવા મળે છે. અને તેના માટે પણ દવાઓમાં જોવા જઈએ તો જે દવાઓ હોવી જોઈએ, જે શરદી, ખાંસી, તાવની જે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ કહેવાય, તે બધી હોસ્પિટલ ખાતે અવેલેબલ છે, બધી ઉપલબ્ધ છે. અને જો કંઈ એના ટેસ્ટ કે એવું કંઈ કરાવવાનું આવે તો નોર્મલ જે ટેસ્ટ થાય એ બધા તો થાય છે જ.